નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
આપણે આમોદ તાલુકો, ભરૂચ જિલ્લોમાં કૃષિ વિભાગ તરફથી સબસિડીની જાહેરાત કરી, તેમાં દરેક જણે ઓનલાઈન ફોર્મ ભરી આજે દરેક ખેડૂતોને લાભ માટે અહીંયા નાયર મુકામે બોલાવેલા છે. તેની દરેકની સબસિડી માટે શ્રી આપણા ધારાસભ્ય ડીકે સ્વામીએ તેનું લોકાર્પણ કરી. આનંદની વાત એ છે કે આપણને દરેક જણને, દરેક ખેડૂતને સબસિડી મળે છે, માત્ર રકમ આપે છે. એવો હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું, કૃષિ વિભાગનો આભાર માનું છું કે દરેક ખેડૂતને 35થી લઈને 40,000 રૂપિયાની સબસિડી મળે છે. ભાજપનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, મોદી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, આપણા ગુજરાત સરકારના એવા ભૂપેન્દ્રભાઈ પટેલને પણ હું આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આજ રોજ આમોદ તાલુકાના હનુમાનજી મંદિર ખાતે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા 33 લાખની 89 જેટલી રોટરી આજે હનુમાનજી મંદિર ખાતે આમોદ તાલુકાના ખેડૂતોને સબસિડી સાથે આપવામાં આવી. તો આજના દિવસે આમોદ તાલુકાના ખેડૂતો વતી હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવનારા દિવસોની અંદર હજુ પણ વધુ આ વિસ્તારના ખેડૂતોને લાભ મળે એવી સરકારમાં રજૂઆત કરવામાં આવશે અને ખેડૂતોને વધુ ને વધુ લાભ મળે એવી સરકારને નમ્ર વિનંતી અને સરકાર દ્વારા આ ખેડૂતો ખૂબ લાભ મેળવે અને ખૂબ મોદી સાહેબનું જે સ્વપ્ન છે, ખેડૂતોને બમણી આવક થાય, એ સ્વપ્ન સાકાર થાય એવી આજના દિવસે હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય. ભારત માતા કી જય. વંદે માતરમ. જય જય શ્રી રામ.